નમસ્કાર શિક્ષક મિત્રો, હું રાષ્ટ્રીય સ્તરની રંગપૂર્ણી અને સુલેખન સ્પર્ધા વિશે કેટલીક રોમાંચક માહિતી શેર કરવા માટે ઉત્સાહિત છું, જે તમારા વિદ્યાર્થીઓને ખૂબ ગમશે. આ વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા અને કુશળતા વિકસાવવાનું એક સુંદર તક છે. તો આ વિડીયોમાં હું તમને રેઇનબો આર્ટ સેન્ટર દ્વારા આયોજિત અખિલ ભારતીય રંગપૂર્ણી અને સુલેખન સ્પર્ધાની સંપૂર્ણ માહિતી આપીશ. આ વિડીયોમાં હું તમને સમજાવીશ કે કેવી રીતે તમારી શાળામાં સ્પર્ધા યોજવી. સૌથી પહેલા હું તમને રેઇનબો આર્ટ સેન્ટર વિશે થોડી સંક્ષિપ્ત માહિતી આપીશ. રેઇનબો આર્ટ સેન્ટરની સ્થાપના અને રજિસ્ટ્રેશન વર્ષ બે હજાર બારમાં થયું હતું. રેઇનબો આર્ટ સેન્ટર એ એક સરકારી માન્યતા ધરાવતી સંસ્થા છે, જે બાળકોને કલા ક્ષેત્રમાં પ્રોત્સાહિત કરવા અને તેમની અંદર છુપાયેલી કલાત્મક પ્રતિભાને બહાર લાવવા માટે કાર્ય કરે છે. સાથે જ તેમને પોતાની પ્રતિભા બતાવવા માટે એક મંચ પણ પૂરો પાડે છે. આ લક્ષ્ય સુધી પહોંચવા માટે અમે શહેર સ્તરથી લઈને રાષ્ટ્રીય સ્તર સુધી અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમારી પ્રવૃત્તિઓમાંની એક છે આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાનું આયોજન. હવે હું તમને આ સ્પર્ધાના ઇતિહાસ વિશે સંક્ષિપ્ત માહિતી આપીશ. રેઇનબો આર્ટ સેન્ટર બે હજાર બારથી આ સ્પર્ધાનું આયોજન કરે છે અને દર વર્ષે સમગ્ર ભારતમાંથી હજારો વિદ્યાર્થીઓ તેમાં ભાગ લે છે. આ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને પ્રમાણપત્ર આપવામાં આવે છે, જે કેન્દ્રીય માન્યતા ધરાવે છે અને તેમના બાયોડેટાને ઉજ્જવળ બનાવે છે. આ પ્રમાણપત્ર માત્ર વિદ્યાર્થીઓ માટે નહીં, પરંતુ ડ્રોઈંગ શિક્ષકો અને પ્રિન્સિપાલ્સ માટે પણ આપવામાં આવે છે, જે તેમના કારકિર્દીમાં ખૂબ જ ઉપયોગી બની શકે છે. હવે હું તમને સમજાવીશ કે તમારી શાળામાં આ સ્પર્ધાનું આયોજન કેવી રીતે કરવું. સૌથી પહેલા હું તમને ફી સ્ટ્રક્ચર વિશે સમજાવીશ. ચિત્ર શિક્ષકે પ્રત્યેક એન્ટ્રી દીઠ વિદ્યાર્થી પાસેથી રૂપિયા ચાલીસ એકત્રિત કરવાના રહેશે. તેમાંથી ચિત્ર શિક્ષકે રૂપિયા દસ ઝેરોક્સ, સ્પર્ધા આયોજન અને પાર્સલ મોકલવાના ખર્ચ માટે રાખવાના રહેશે અને અમને રૂપિયા ત્રીસ પ્રતિ એન્ટ્રી મોકલવાના રહેશે. સ્પર્ધા બે પ્રકારની હોય છે, રંગપૂર્ણી સ્પર્ધા અને સુલેખન સ્પર્ધા. સ્પર્ધક પોતાની પસંદ મુજબ રંગપૂર્ણી કે સુલેખનમાં ભાગ લઈ શકે છે અથવા બંનેમાં પણ ભાગ લઈ શકે છે. દરેક સ્પર્ધાની ફી રૂપિયા ચાલીસ છે, એટલે જો કોઈ વિદ્યાર્થી એક સ્પર્ધામાં ભાગ લે તો તેણે રૂપિયા ચાલીસ ચૂકવવાના અને બંને સ્પર્ધામાં ભાગ લે છે તો તેણે રૂપિયા એંસી ફી ચૂકવવાની રહેશે. બંને સ્પર્ધા માટે નીચે મુજબ એજ ગ્રુપ છે. ગ્રુપ એ નર્સરી, એલકેજી અને યુકેજી. ગ્રુપ બી ધોરણ એક અને બે. ગ્રુપ સી ધોરણ ત્રણ, ચાર અને પાંચ.
ગ્રુપ ડી ધોરણ છ, સાત અને આઠ. ગ્રુપ ઈ ધોરણ નવથી બાર. ગ્રુપ એ નર્સરી, એલકેજી અને U K G. Group B, C, D અને ઈ એટલે કે ધોરણ એકથી બાર સુધી. આ તમામ ગ્રુપ માટે સુલેખન માટેનું લખાણ સરખું ભલે છે, પણ સ્પર્ધાનું જજિંગ ગ્રુપ પ્રમાણે કરવામાં આવશે, એટલે કોઈ પણ વિદ્યાર્થીને અન્યાય નહીં થાય. હવે હું તમને રંગપૂર્ણી અને સુલેખન માટેના માધ્યમ વિશે સમજાવીશ. રંગપૂર્ણી માટે સ્પર્ધકો કોઈપણ માધ્યમમાં કામ કરી શકે છે, જેમ કે poster colour, water colour, oil pastel, crayon, pencil colour, acrylic colour વગેરે. સુલેખન માટે pen, pencil, glitter pen, sketch pen વગેરેનો ઉપયોગ કરી શકાય છે. હવે હું તમને સમજાવીશ કે તમારી સ્કૂલમાં આ સ્પર્ધા વિશે જાહેરાત કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારે બાળકોને સ્પર્ધા વિશે જાણ કરવી પડશે. તમે આ જાહેરાત સ્કૂલના એસેમ્બલી હોલમાં એટલે કે પ્રાર્થના સભા દરમિયાન કરી શકો છો, અથવા તમે તમારા ડ્રોઈંગ લેક્ચર દરમિયાન દરેક વર્ગમાં પણ જાણ કરી શકો છો. ઉપરાંત તમે આ સ્પર્ધાની માહિતી તમારા સ્કૂલના વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરી શકો છો. વોટ્સએપ ગ્રુપમાં મૂકવા માટે જો તમને પીડીએફની જરૂર હોય તો તમને અમારી વેબસાઇટ ઉપરથી પીડીએફ પણ મળી જશે. અમે આપને વિનંતી કરીએ છીએ કે તમારા શાળાના વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરો. આ સ્પર્ધા બહુ સરળ છે, એટલે મોટાભાગના સ્કૂલોમાં દરેક વર્ગના મોટા ભાગના બાળકો તેમાં ભાગ લે છે. સ્પર્ધાની જાહેરાત કર્યા પછી તમારે સમગ્ર શાળામાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓના નામ અને એન્ટ્રી ફી એકત્રિત કરવી રહેશે. આ કાર્યને સરળ બનાવવા માટે તમે દરેક વર્ગના ક્લાસ મોનિટરને એટલે કે કેપ્ટનને આ જવાબદારી આપી શકો છો. ક્લાસ મોનિટર ઈચ્છુક વિદ્યાર્થીઓ પાસેથી ફી એકત્રિત કરી અને તેમના નામ અંગ્રેજી ભાષામાં લખીને ભાગ લેનાર વિદ્યાર્થીઓની અંગ્રેજી ભાષાની યાદી તૈયાર કરી શકે છે. ક્લાસ મોનિટરે સ્પેલિંગની ભૂલ ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. આ પ્રક્રિયા એક કે બે અઠવાડિયા સુધી ચાલી શકે છે, કારણ કે ઘણા બાળકો જાહેરાતના બીજા દિવસે ફી લાવવાનું ભૂલી શકે છે. એક અઠવાડિયા પછી તમે અથવા શાળાના હેડ બોય અથવા હેડ ગર્લ દરેક વર્ગના ક્લાસ મોનિટર પાસેથી તેમણે ઉઘરાવેલ એન્ટ્રી ફી તથા યાદીઓ એકત્રિત કરી શકો છો.
અને વિવિધ વર્ગોમાંથી મેળવેલી યાદીઓના આધારે તમે અહીં આપેલા ફોર્મેટ મુજબ એક અંતિમ યાદી અંગ્રેજી ભાષામાં તૈયાર કરી શકો છો. યાદીનો ફોર્મેટ આ પ્રમાણે છે: ક્રમાંક, સ્પર્ધકનું નામ, ધોરણ અને તે કઈ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યો છે, અર્થાત રંગપૂર્ણી કે સુલેખન. અમે અહીં એક ડેમો યાદી દર્શાવી છે. તમે હાથેથી લખેલી યાદી બનાવી શકો છો અથવા એમ એસ એક્સેલનો ઉપયોગ કરીને કમ્પ્યુટરાઇઝ્ડ યાદી પણ બનાવી શકો છો. યાદી એટલે કે લિસ્ટ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. પ્રમાણપત્રો પર નામ છાપવા માટે અમે આ યાદીનો ઉપયોગ કરીએ છીએ. યાદીમાં ઉલ્લેખિત નામો પ્રમાણપત્રો પર છાપવામાં આવશે. અંતિમ યાદી તૈયાર કર્યા પછી તમને ચોક્કસ અંદાજ આવી જશે કે તમારે રંગપૂર્ણી અને સુલેખન પેપરની કેટલી ઝેરોક્સ કોપીઓની જરૂર પડશે. એ ગણતરીના આધારે તમે તમારી જરૂરિયાત મુજબ રંગપૂર્ણી અને સુલેખન પેપરની ઝેરોક્સ તૈયાર કરાવી શકશો. હવે તમારે સ્પર્ધા યોજવા માટેની બધી તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. હવે તમારી શાળામાં સ્પર્ધા યોજવા કરવાનો સમય આવી ગયો છે. સ્પર્ધા યોજવા માટે તમારા પાસે કેટલાક વિકલ્પો છે, જેમાંથી તમે તમારા તથા શાળા તંત્ર માટે જે અનુકૂળ વિકલ્પ હોય તે વિકલ્પ પસંદ કરી શકો છો. પહેલો વિકલ્પ એ છે કે સ્પર્ધા માટે તમે એક નિશ્ચિત તારીખ અને સમય નક્કી કરો અને તમામ વિદ્યાર્થીઓને તે બાબતે જાણ કરો. ત્યારબાદ તે તારીખ અને સમયે બધા ઉમેદવારને એક સાથે એક વિશાળ જગ્યાએ એકત્ર કરો. એ જગ્યા કોઈ મોટો રૂમ જેમ કે પ્રાર્થના હોલ કે પછી સ્કૂલનું મેદાન હોઈ શકે. બાળકોને એકત્ર કર્યા પછી તમે તેમને રંગપૂર્ણી અને સુલેખનના ઝેરોક્સ પેપર આપી શકો છો અને તેઓ શાંતિથી બેસીને આપેલી સમયમર્યાદા દરમિયાન કામ કરી શકે છે. આ સમયે સ્પર્ધાની દેખરેખ અને વ્યવસ્થાપન માટે તમે અન્ય શિક્ષકોની સહાય લઈ શકો છો. સમય મર્યાદા તમારે નક્કી કરવાની છે. રંગપૂર્ણી માટે વિદ્યાર્થીઓને સુલેખનની સરખામણીએ વધુ સમય લાગતો હોઈ શકે છે. તે ઉપરાંત બીજી બાબત જોઈએ તો નાના બાળકોને ચિત્ર સરળ હોવાથી ઓછો સમય લાગે અને મોટા વિદ્યાર્થીઓને વધુ સમય લાગે છે. એટલે અમે તમને ચોક્કસ સમયમર્યાદામાં ન બાંધતા તમારી સરળતા પ્રમાણે સમય નક્કી કરવા છૂટ આપી રહ્યા છીએ. સ્પર્ધા પૂરી થયા પછી તમે કલરિંગ અને સુલેખનના પેપર ભેગા કરી શકો છો અને તેને તમે તૈયાર કરેલી લિસ્ટ અનુસાર વર્ગવાર ગોઠવી શકો છો. અહીં તમે ક્લાસ મોનિટર અને અન્ય શિક્ષકોની મદદ લઈ શકો છો. સ્પર્ધા દરમિયાન તમે ફોટા ક્લિક કરી શકો છો અને તે અમને મોકલી શકો છો. ઉપરાંત તમારા સ્કૂલના વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરી શકો છો.
બીજો વિકલ્પ એ છે કે તમે સ્પર્ધાને વર્ગવાર, એક જ દિવસ અથવા તો વર્ગ કે પછી ધોરણ પ્રમાણે જુદા જુદા દિવસોમાં આયોજિત કરો. આ વિકલ્પ પણ સારો છે. સ્પર્ધાનું આખું આયોજન પહેલા વિકલ્પની જેમ જ છે, ખાલી તફાવત એ છે કે અહીં આખી સ્કૂલના બધા બાળકોની જગ્યાએ ફક્ત એક ધોરણ અથવા તો એક વર્ગના બાળકો હશે. તેમાં કેટલાક ફાયદા છે. નાના જૂથોમાં તમે વધુ સારી વ્યવસ્થાપન કરી શકો છો, દરેક વર્ગ માટે અલગ સમય નક્કી કરવાની સરળતા મળે છે અને શિક્ષકો પર દબાણ ઓછું રહે છે. દરેક વર્ગ માટે અલગ સમય નક્કી કરીને તમે સ્પર્ધાનું વધુ સારું આયોજન કરી શકો છો અને દરેક વર્ગના વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપી શકો છો. જો ઉપરોક્ત બંને વિકલ્પો તમારી શાળામાં શક્ય ન હોય તો સૌથી સરળ વિકલ્પ એ છે કે તમે સ્પર્ધકોને રંગપૂરણી અને સુલેખનના ઝેરોક્ષ પેપર્સનું વિતરણ કરી શકો છો. તેમને તે ઝેરોક્ષ કાગળ ઘરે લઈ જવા દઈ શકો છો અને તેમને ઘરે રંગકામ અથવા હસ્તલેખન કરવા દઈ શકો છો અને બીજા દિવસે સ્પર્ધકો કાગળ તમને પાછો જમા કરાવી શકે છે. આ કિસ્સામાં તમારે સ્પર્ધકોને સૂચના આપવી પડશે કે તેમને માતાપિતા કે ભાઈ-બહેનોની મદદ લેવાની મંજૂરી નથી. આ કાર્યને વધુ સરળ બનાવવા માટે તમે દરેક વર્ગના મોનિટરને પોતાના વર્ગના ઝેરોક્ષ પેપરના વિતરણનું કાર્ય સોંપી શકો છો. સ્પર્ધા યોજવા માટે આ સૌથી સહેલો વિકલ્પ છે. જો તમે આ રીતે સ્પર્ધા આયોજિત કરો છો, તો તમે પેપર વિતરણ અને એકઠા કરવા માટે વર્ગના મોનિટરની મદદ લઈ શકો છો. વર્ગ મોનિટર પાસે તેના વર્ગના સ્પર્ધકોની યાદી હોય છે, જેથી તેઓ પેપર વિતરણ કરતી વખતે અને એકઠા કરતી વખતે સ્પર્ધકના નામ સામે ટીક માર્ક કરી શકે છે. આ રીતે સ્પર્ધાનું આયોજન કરો ત્યારે એક સામાન્ય બાબત માટે શિક્ષકોએ તૈયાર રહેવાનું કે કેટલાક બાળકો રંગપૂરણી અને અક્ષરલેખનના પેપર આપ્યાના બીજા જ દિવસ પેપર લાવવાનું ભૂલી શકે છે. કેટલાક બાળકો બીજા જ દિવસે ગેરહાજર હોઈ શકે છે. આ સામાન્ય બાબત છે. આમાં ચિંતા કરવાની જરૂર નથી. તમામ વર્ગોમાંથી પેપર પાછા લેવા માટે એક સપ્તાહ અથવા દસ દિવસ લાગી શકે છે. તમામ પેપર એકત્ર થયા પછી તમે તે પેપરને તમારી બનાવેલી યાદી મુજબ વ્યવસ્થિત ગોઠવી કરી શકો છો. હવે તમારી સ્કૂલમાં સ્પર્ધા પૂર્ણ થઈ ગઈ છે. હવે તમે રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકો છો. રજિસ્ટ્રેશન ફોર્મ અમે તમને મોકલ્યું છે. આ બાદ તમે અમને એન્ટ્રી ફી ચૂકવી શકો છો અને અમને તેનો સ્ક્રીનશોટ વોટ્સઅપ દ્વારા મોકલી શકો છો.
હવે હું તમને સમજાવું છું કે એન્ટ્રી ફી કેવી રીતે મોકલવી. તમે પેટીએમ, જીપે, ફોનપેના માધ્યમથી સ્ક્રીન પર આપેલા નંબર પર મોકલી શકો છો. ચૂકવણી કર્યા બાદ સ્ક્રીનશોટ મોકલવું ફરજિયાત છે અથવા સ્ક્રીન પર આપેલા અમારી બેંક વિગતો અનુસાર તેને ઓનલાઈન ટ્રાન્સફર પણ કરી શકો છો, અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ કૃષ્ણા હેતુ અંધારિયાના નામે પેબલ એટ ભાવનગર અથવા તો કૃષ્ણા હેતુ અંધારિયાના નામથી ચેક દ્વારા અથવા મની ઓર્ડર દ્વારા એન્ટ્રી ફી અમારા સરનામે મોકલી શકો છો. આ બધા વિકલ્પોમાંથી ડિમાન્ડ ડ્રાફ્ટ અને મની ઓર્ડર સાવ જૂની પદ્ધતિ છે. બને ત્યાં સુધી એ જૂની પદ્ધતિનો ઉપયોગ ન કરવો. હવે હું તમને સમજાવીશ કે સ્પર્ધાની સામગ્રી અમને કેવી રીતે મોકલવી. તમારે અમને રજિસ્ટ્રેશન ફોર્મ, યાદી એટલે કે લિસ્ટ અને રંગપૂર્ણી અને અક્ષરલેખનના કાગળ મોકલવાના છે. તમારે બધી વસ્તુઓ સરસ રીતે પેક કરીને કુરિયર, સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટર પોસ્ટ પાર્સલ દ્વારા અમને મોકલી શકો છો. આ ત્રણ રીતોમાંથી રજિસ્ટર પોસ્ટ પાર્સલ સૌથી સસ્તું પડે છે. જો તમે હસ્તલિખિત યાદી મોકલી રહ્યા છો તો આ નીચે દર્શાવેલ વસ્તુ તમને લાગુ પડતું નથી. જો તમે હાથથી લખેલી યાદી મોકલી રહ્યા છો તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા ટાઈપિસ્ટ તમારી યાદીમાંથી નામ ટાઈપ કરશે અને પ્રમાણપત્ર પર અમે એ નામ આપશું. જો તમે યાદી કમ્પ્યુટર પર ટાઈપ કરી છે તો એ ખૂબ સારી વાત છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે અહીં દર્શાવેલ ઈમેલ અથવા આપેલા વોટ્સએપ નંબર મારફતે એ લિસ્ટવાળી એક્સેલ ફાઇલ અમને મોકલી આપો. અમુક શિક્ષક એવા છે કે જે અમને લિસ્ટની પીડીએફ ફાઇલ મોકલતા હોય છે, તો એ બાબત અમારી ખાસ સૂચના છે કે પીડીએફ ફાઇલ મોકલવી નહીં. બીજી વાત એ છે કે તમે અમને લિસ્ટ ઓનલાઈન મોકલો છો, તેથી તમારે યાદીની હાપેલી નકલ મોકલવાની જરૂર નથી. જો તમે એક્સેલ ફાઇલ અમને મોકલો છો તો પ્રમાણપત્રો પર નામના પ્રિન્ટિંગમાં કોઈ પણ સ્પેલિંગની ભૂલ નહીં થશે. આ વિડિયો દ્વારા મેં તમને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે તમારે તમારી શાળામાં સ્પર્ધાનું આયોજન કેવી રીતે કરવું. હવે હું તમને સ્પર્ધામાં એન્ટ્રી મોકલવા અને પરિણામ મેળવવાની મહત્વપૂર્ણ તારીખો વિશે માહિતી આપું છું. પ્રવેશ મોકલવાની તારીખો આ મુજબ છે. તમે તમારી એન્ટ્રી પંદર ઓગસ્ટથી પંદર ઓક્ટોબર સુધી મોકલી શકો છો. હવે હું તમને પરિણામ પ્રાપ્ત કરવાની તારીખો વિશે માહિતી આપું છું. અમે પરિણામ સોળ ઓક્ટોબરથી ત્રીસ નવેમ્બર સુધીમાં સંબંધિત શાળાઓ અથવા સંસ્થાઓને રજિસ્ટર્ડ પોસ્ટ પાર્સલ દ્વારા મોકલી આપીએ છીએ. હવે હું તમને જણાવું છું કે પરિણામ પ્રાપ્ત કર્યા પછી શું કરવું. પરિણામ મળ્યા પછી તમે મેડલ, પ્રમાણપત્ર સાથે તમામ વિજેતાનો ગ્રુપ ફોટો ક્લિક કરવો. વિજેતાના ગ્રુપ ફોટો ઈમેલ અથવા વોટ્સએપ મારફતે અમને મોકલવો. આ ફોટો અમે અમારી વેબસાઇટ પર અપલોડ કરીશું.
હવે હું તમને પુરસ્કારો વિશે વિગતવાર સમજાવવાનો પ્રયાસ કરું છું. સૌપ્રથમ હું વિદ્યાર્થીઓ માટે આપવામાં આવનાર પુરસ્કારો વિશે જણાવું છું. બધા સ્પર્ધકોને સુંદર રંગીન પાર્ટિસિપેશન સર્ટિફિકેટ મળશે. પાંચ હજાર વિજેતાને સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. ચાર હજાર વિજેતાને રજત ચંદ્રક આપવામાં આવશે. ત્રણ હજાર વિજેતાને કાંસ્ય ચંદ્રક આપવામાં આવશે. એક હજાર વિજેતાને બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ આપવામાં આવશે. કુલ આઠ લાખ રૂપિયાની મૂલ્યના મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. હવે હું તમને ચિત્ર શિક્ષકો માટે વિશેષ પુરસ્કારો વિશે જણાવું છું. બધા ચિત્ર શિક્ષકોને એપ્રિસિએશન સર્ટિફિકેટ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી સોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી બસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને કલાશ્રી એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી ત્રણસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને સુવર્ણ ચંદ્રક વધતા કલાશ્રી એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી ચારસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર પાંચસો વધતા કલાશ્રી એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી પાંચસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર એક હજાર વધતા કલાશ્રી એવોર્ડ વધતા સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી સાતસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર એક હજાર વધતા કલાભૂષણ એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી આઠસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર એક હજાર બસો વધતા કલાભૂષણ એવોર્ડ વધતા સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી એક હજારથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર એક હજાર પાંચસો વધતા કલાભૂષણ એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી એક હજાર ત્રણસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર બે હજાર વધતા કલાગુરુ એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી એક હજાર પાંચસોથી વધુ એન્ટ્રી આવશે તો ચિત્ર શિક્ષકોને નકદ પુરસ્કાર બે હજાર પાંચસો વધતા કલાગુરુ એવોર્ડ આપવામાં આવશે. હવે હું તમને પ્રિન્સિપલ્સ માટે વિશેષ પુરસ્કારો વિશે જાણકારી આપું છું. બધા જ પ્રિન્સિપલ્સને એપ્રિસિએશન સર્ટિફિકેટ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી સોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી ત્રણસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને કલાશ્રી એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી પાંચસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને કલાશ્રી એવોર્ડ વધતા સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે.
જો તમારી સ્કૂલમાંથી સાતસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને નકદ પુરસ્કાર પાંચસો વધતા કલાભૂષણ એવોર્ડ આપવામાં આવશે. જો તમારી સ્કૂલમાંથી આઠસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને નકદ પુરસ્કાર પાંચસો વધતા કલાભૂષણ એવોર્ડ વધતા સુવર્ણ ચંદ્રક આપવામાં આવશે. જો એક હજારથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને નકદ પુરસ્કાર સાતસો વધતા કલાભૂષણ એવોર્ડ આપવામાં આવશે. જો એક હજાર ત્રણસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને નકદ પુરસ્કાર એક હજાર વધતા કલાગુરુ એવોર્ડ આપવામાં આવશે. જો એક હજાર પાંચસોથી વધુ એન્ટ્રી આવશે તો પ્રિન્સિપલને નકદ પુરસ્કાર એક હજાર પાંચસો વધતા કલાગુરુ એવોર્ડ આપવામાં આવશે. હવે હું તમને સ્કૂલ માટે વિશેષ પુરસ્કારો વિશે જણાવીશ. તમામ સ્કૂલને એક્ટિવ સ્કૂલ એવોર્ડ અપાશે. હવે હું તમને વર્ગ શિક્ષક માટે એપ્રિસિએશન સર્ટિફિકેટ વિશે જણાવીશ. પોતાના વર્ગમાંથી વીસથી વધુ એન્ટ્રી મોકલનારા વર્ગ શિક્ષકને એપ્રિસિએશન સર્ટિફિકેટ અપાશે. આ એપ્રિસિએશન સર્ટિફિકેટ આપવાનો ઉદ્દેશ એ છે કે આર્ટ ટીચર અને ક્લાસ ટીચર વચ્ચે સારી સંલગ્નતા બનાવવી, તેઓ ચિત્રશિક્ષકને આર્ટની પ્રવૃત્તિઓમાં સહયોગ આપીને પ્રોત્સાહિત કરે અને વર્ગ શિક્ષકોને આખી સ્પર્ધાના આયોજનનો ભાગ બનવાનો અનુભૂતિ થાય. આ વિડિયો દ્વારા મેં બ્રોશર પર છપાયેલા તમામ મુદ્દાઓને સમજાવવાનો પ્રયાસ કર્યો છે.